Ahmedabad માં બુધવારે ભગવાન જગન્નાથજીની ચંદનયાત્રા યોજાશે. આ વખતે ચંદનયાત્રામાં ભગવાનની વિશેષ પ્રાર્થના કરવામાં આવશે. પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે ભગવાન જગન્નાથજીને દેશને આતંકવાદ મુક્ત બનાવવાની પ્રાર્થના કરાશે. આ ચંદન યાત્રા રથયાત્રાનું પ્રથમ પડાવ છે, જ્યાંથી રથયાત્રા માટેની વિધિ અને તૈયારીઓ શરૂ થશે.
ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રા સત્યાવીસ જૂને Ahmedabad માં નીકળવાની છે. તે પહેલાં રથયાત્રા પહેલાં અનેક પ્રસંગો ઉજવાય છે, જેમાં પ્રથમ પ્રસંગ ચંદન યાત્રા ત્રીસમી તારીખે ઉજવાશે. આ વર્ષે આ ચંદન યાત્રામાં ભગવાનને રથોની સમારકામ માટે તો ભગવાનની આજ્ઞા લેવાની હોય છે પ્રાર્થના કરીને, પણ આ વખતે ભગવાનને વિશિષ્ટ પ્રાર્થના કરવામાં આવશે અને પૂજન કરવામાં આવશે કે ભગવાન ભારત, સમગ્ર ભારત વર્ષ છે એ આતંકવાદ મુક્ત બને અને પ્રજા ખૂબ શાંતિ અનુભવે.